Hello friends, good morning. જો આજે હું તમને લઈને આવી છું એન્જોય ગ્રુપ ઓફ પાટણમાં, જે બધા ભેગા મળીને અમે ફંક્શન કરીએ છીએ અને એન્જોય કરીએ છીએ અને થોડી રમતગમતની સ્પર્ધાઓ યોજાય છે અને સાથે મળીને જમી કરીને પછી વિદાય લઈએ છીએ. અને ત્યાં અમારી સ્પર્ધાઓમાં અમને આજે કેવી મજા પડી એ તમે વિડીયોના એન્ડ સુધી જોશો તો તમને ચોક્કસથી ખબર પડશે કે કેવી મજા પડી ગઈ છે અમને આજે. જુઓ, બધા સંગીત ખુરશીની સ્પર્ધામાં પણ રહ્યા છે અને લીંબુ ચમચીની સ્પર્ધામાં પણ રહ્યા છે. આ સંપૂર્ણ પ્રોગ્રામ પાટણમાં આવેલા સિંધવાઈ માતાના મંદિરમાં ત્યાં પ્રાંગણમાં યોજાયો છે અને સૌપ્રથમ અમારી લેડીસોની સંગીત સ્પર્ધા યોજાઈ છે. તો તમે જુઓ છો, એની અંદર હવે વિજેતા કોણ બનશે એ તમે આખો વીડિયો જોશો તો તમને ચોક્કસથી ખબર પડી જશે. બરાબર છે? ચલો, વીડિયો આખો જોજો અને એન્ડ સુધી એન્જોય કરજો. બરાબર છે? ચલો, મારી સાથે સાથે તમે આખો વીડિયો જુઓ. અમારું આ એન્જોયમેન્ટ તમને પણ ગમતું હોય અને તમે પણ જો અમારી જેમ જ આ રીતે એન્જોય કરતા હોય, હળીમળીને આ રીતે રમતગમતની સ્પર્ધા પણ યોજતા હોય તો ચોક્કસથી કમેન્ટમાં જણાવજો અને વિડીયોને ચોક્કસથી લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બરાબર છે? ચાલો ચાલો, ત્યારે આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ છીએ. હલો ફ્રેન્ડ્સ, જો હવે ફાઇનલ સ્પર્ધા આવી ગઈ છે. એની અંદર ફાઇનલ કોમ્પિટિશનમાં હું અને મારા ભાભી જ છીએ અને તમે જોઈ શકો છો કે અમે બંને કેવા ફટાફટ ભાગી રહ્યા છીએ અને વિજેતા હું બની છું. તો પ્લીઝ તમે મને કોંગ્રેચ્યુલેશન નહીં કહો? કમેન્ટમાં ચોક્કસથી મને જણાવજો. અને હવે ચાલુ
150,
હવે ચાલુ થઈ છે ભાઈઓની સંગીત ખુરશી સ્પર્ધા. તો એ પણ તમે એન્ડ સુધી જોશો તો ચોક્કસથી ખબર પડી જશે કે એમાં પણ કોણ વિજેતા બન્યું છે. અને પછી આપણે જોઈશું લીંબુ ચમચી સ્પર્ધા, અને એ બધી લેડીસોની થઈ છે અને નાના બાળકોની પણ થઈ છે. તો આગળ આગળ જોઈએ આપણે વિડીયોમાં શું થાય છે, તો એ જોવા માટે ચોક્કસથી જોડાયેલા રહેજો. અને મારા નવા નવા વીડિયો જોવા માટે તમે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો, તાકે દરેક નવા વીડિયો સૌપ્રથમ તમને જ જોવા મળે. બરાબર છે? અને સાથ સપોર્ટ આપજો.
મહાદેવજી જરા વગાડતા રહો. મહાદેવજી.
તો આ રીતે એન્જોય કરવાથી તમારું કહેવાય ને અંદરથી ફૂલ એનર્જી આવી જાય છે, થોડુંક માનસિક તણાવ પણ ઓછો થાય છે અને આનંદ આનંદ આવી જાય છે. તો તમે પણ આ રીતે એન્જોય કરો અને જીવનમાં ખુશ રહો,
આ જાઓ.
હેપી રહો, સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો.
હર હર મહાદેવ. કાલે એનર્જી એનર્જી. ચલો, મહાદેવ મહાદેવ.
મીનુ, આગળ મીનુ.
વાહ.
ગોપી, ગોપી, આ કાકાને કહેજે આગળ જજો.
વાહ ભાઈ. ચલો ખાલી બેટા, ચલો ભાઈ. મહાદેવ મહાદેવ મહાદેવ. વાહ. ખાલી એક મિનિટ રેસ્ટ. ભૂખ લાગી એવું લાગે છે. આપણે ખુરશી પર ધ્યાન. એક બાર, એક બાર, બે બાર, ત્રણ બાર, ચાર બાર.
ફાઇનલી લીંબુ ચમચી સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. જુઓ, એના 3 રાઉન્ડ યોજાયા છે. એમાં ફર્સ્ટ નંબરમાં આ રેડ ટી શર્ટવાળી બેન આવી છે અને બીજા રાઉન્ડમાં આવ્યા છે મારા ભાભી. તમે જોઈ શકો છો, સૌથી ફાસ્ટ દોડવાવાળા બેન છે, પિંક ડ્રેસવાળા, એ મારા ભાભી છે. એમની ચમચીમાં તો લીંબુએ જાણે સ્થાન જમાવી દીધું છે, હલવાનું નામ જ નથી દેતું. બરાબર છે. જો આ ફાસ્ટ ફાસ્ટ આવી રહ્યા છે, મારા ભાભી છે. જુઓ, તમે જોઈ શકો છો. અને જમવાની અંદર વ્યવસ્થા પણ બહુ સરસ છે. દહીંનું રાયતું છે, મેથીના ગોટા છે, માલપુઆ છે અને સરસ મિક્સ પુલાવ છે, કઢી છે. બધાએ સાથે મળીને ભોજન લીધું અને આનંદ કર્યો. જુઓ, કેટલું સરસ જમવાનું પણ છે, બહુ સરસ વ્યવસ્થા હતી અને આ રીતે આ ગ્રુપમાં જોડાઈને અમને પણ ખૂબ જ આનંદ આવી ગયો છે.
આપણે તાળીઓ પાડીશું.
જો બધું જમવાનું પતી ગયું પછી અમારા માટે આ ઇનામ વિતરણની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી.
ખુરશીમાં બેઠેલા લોકો તાળી પાડશે. એનજે ગ્રુપના પ્રમુખને વિનંતી
તો સૌ પ્રથમ મને ઇનામ આપવામાં આવ્યું છે. જો હું તમારી સામે જ જઈ રહી છું ઇનામ લેવા માટે અને હું ઇનામ લઈને આવી રહી છું.
ઇનામ આપે સફલબેન એમના સ્વહસ્તે. ત્યારબાદ બીજો નંબર છે ચાંદનીબેન. ચાંદનીબેન રનરઅપ.
પછી મારા ભાભીને પણ ઇનામ આપવામાં આવ્યું છે અને ઇનામ લઈને અમે ઘરે આવીશું એટલે તમારી સામે હવે અનબોક્સિંગ પણ કરીશું.
સંગીત ખુરશીમાં આપણે બહેનો વિનર થઈ ગયા.
એના માટે તમે જોડાયેલા રહેજો કે અમને ઇનામમાં શું મળ્યું છે એ તમે જોશો તો તમને પણ આનંદ આવશે અને મને પણ આનંદ આવશે, કારણ કે હું મારી દરેક વાત તમારી સાથે શેર કરી રહી છું.
ખૂબ ખૂબ અભિનંદન ચાંદનીબેન. હવે સંગીત ખુરશીમાં છોકરાઓ લીંબુ ચમચીમાં ભાવેશભાઈ હિમાલીબેનને આપશે.
અમારી ગોપીને પણ પેન્સિલ કીટ મળી હતી. આજે અમારો પહેલો જ દિવસ હતો આ ગ્રુપ સાથે જોડાયાનો અને એની સાથે આનંદ કર્યાનો, અને અમે પહેલા જ દિવસે આનંદ આવી ગયો છે.
હેલો ફ્રેન્ડ્સ, જો આજે હું ઇનામ લઈને આવી છું. તમે મને જોઈ, સંગીત ખુરશીમાં હું જીતી ગઈ છું. ફર્સ્ટ નંબરનું ઇનામ લઈને આવી છું અને એન્જોય ગ્રુપમાં અમે જોડાયા છીએ. આજે ફર્સ્ટ એટેન્ડન્સમાં જ અમે પહેલું જ ઇનામ લઈને આવ્યા છીએ અને એનું અનબોક્સિંગ કરીશું. અને
જો ફ્રેન્ડ્સ, આ મને મળ્યું છે બીજા નંબરમાં સંગીત ખુરશીમાં.
સંગીત ખુરશીમાં.
આનું પણ અમે અનબોક્સ કરીશું.
આની પર
આ બીજું ઇનામ છે જે મને લીંબુ ચમચીમાં મળ્યું છે પહેલા નંબરમાં. જો આનું પણ અમે અનબોક્સ કરીશું.
સ્ટોપ કરજે થોડી વાર, ચાલુ કર.
શાંતિ રાખ મમ્મી, ઊભી રે.
આ વિડીયો પછી
એન્જોય ગ્રુપમાં નહીં મેકવાનું.
તો જ મૂકવું જ પડે, તો મારે ફોલોવર્સ ના વધે પડે.
નથી મૂકવું.
બરાબર બરાબર. હવે હું આખો પકડતો, સીધો પકડતો ફોટો પડાય.
જો.
એ તું આલે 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 આલે.
રોયલના ઓટીજી કંપનીનું છે. હવે આપણે અંદર શું છે એ જોઈએ.
વાડકા.
ગ્લાસ કાચના, એપલ લખેલું છે. જુઓ કેટલા સરસ કાચના ગ્લાસ છે.
બધા એપલ જ છે, અલગ અલગ હશે.
જો મારે પણ આ લંચ બોક્સ છે.
એ તો ગોપી લઈ જશે.
એ નજીક આય. કાચના ગ્લાસ મને લાગ્યા છે. ફર્સ્ટ નંબર સંગીત ખુરશી. જો.
વાડકા.
ના, આમાં કંઈક આવશે.
ચોપર.
ના.
વાડકો લાગે મને તો.
લોટો કરવાનો.
તમારો લોટો.
આવો.
આ પેલું દીવા કરવા માટે હોય ને, એવું છે. હા, એ નહીં.
કંઈક તો છે, શું છે ખબર નહીં.
સરસ આવ્યું, મસ્ત ઇનામ આવ્યું.
સેકન્ડ ઇનામ મસ્ત.
સેકન્ડ ઇનામ મારું હોય એટલે બાપુ બધી કાઢી તું તો લઈ જા પહેલો નંબર. ફ્રેન્ડ્સ, તમને અમારું કયું ઇનામ ગમ્યું એ કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. આવજો, જય શ્રી કૃષ્ણ.